Ankleshwar ની આમલા ખાડી ઉપર આજે હાઈવે ઉપર ટ્રક ચાલકે બે આગળ ચાલતી ગાડીને જોરદાર ટક્કર મારતા ભૂક્કો વળી ગયો હતો. જોકે સદનસીબે ગાડી ચાલકનો આબાદ બચાવ થયો હતો, જ્યારે ટ્રાફિક જામ થતા પોલીસને ભારે મહેનત કરવી પડી હતી.
Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર છાસવારે અકસ્માતના બનાવ બનતા હોય છે. જો કે આજે Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આમલા ખાડી ઉપર આવેલ બ્રિજ ઉપર ટ્રક અને બે ફોર વ્હીલર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે ફોર વ્હીલર ગાડીનો કચ્ચરધાણ વળી ગયો હતો. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ આમલા ખાડી ઉપર આવેલ બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ એક ટ્રક અને બે ફોર વ્હીલર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક નંબર એમએચ અડતાલીસ એજી અઠ્યાવીસ એકત્રીસ તેમજ એક ફોર્ચ્યુનર ગાડી કે જેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ સીબી અઠ્યોતેર સત્યોતેર અને એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદર અકસ્માતમાં ફોર્ચ્યુનર ગાડી તેમજ સ્વિફ્ટ ડિઝાયર ગાડીને ભારે નુકસાન થયું હોવાનું પણ સામે આવ્યું છે. સાંકડા પુલ ઉપર અકસ્માતની ઘટનાને પગલે કિલોમીટરો સુધી ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. જોકે ઘટના બાબતે પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી હાઈવે ઉપર થયેલ ટ્રાફિક જામને હળવો કર્યો હતો.